નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિમાચલ પ્રદેશનું મનાલી આપણે જોઈ રહ્યા છે. મનાલીમાં બરફબારી એટલે કે snowfallની શરૂઆત થઈ ગઈ છે. ઘણા લોકો રાહ જોતા હતા છેલ્લા કેટલાય સમયથી, લગભગ દસ પંદર દિવસથી snowfall ક્યારે થાય, બરફ ક્યારે પડે એની રાહ જોતા હતા. આ છે મનાલીનું hadimba temple, જ્યાં ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે નાતાલની જે મિની વેકેશન પડેલું છે એની મજા માણવા માટે સમગ્ર દેશના અનેક રાજ્યોમાંથી લોકો ભેગા થયેલા છે. snowfallની શરૂઆત થઈ ગઈ છે. ધીમો ધીમો snowfall અભી હજુ બહુ ઓછા પ્રમાણમાં થાય છે, પણ તમે જોઈ રહ્યા છો કે snowfall થઈ રહ્યો છે અને લોકો એની મજા માણી રહ્યા છે. દરેકનું એવું સ્વપ્ન હોય છે કે મનાલીમાં જઈ અને snowfallમાં બરફની નીચે બરફ વર્ષામાં આનંદ માણવો છે. તો ઘણી બધી મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીંયા ઉમટી પડ્યા છે. ગઈકાલનો આ વીડિયો છે. ગઈકાલે snowfall ચાલુ થઈ ગયો હતો. પરમ દિવસથી આમ તો snowfall ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે અને ધીરે ધીરે એનું પ્રમાણ વધી રહ્યું છે. બે દિવસ પહેલાં વરસાદ હતો અને વરસાદ પછી આ snowfall ચાલુ થયો છે, એટલે એકદમ ખુશનુમા વાતાવરણ થઈ ગયું છે અને પ્રવાસીઓને ખૂબ જ મજા આવી રહી છે. અને આજે તો આજે અત્યારના આ દ્રશ્યો છે લાઈવ, કે જેની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે સમગ્ર મનાલીમાં બરફ જામી ગયો છે અને આજ એ જ hadimba temple છે જ્યાં ગઈકાલથી snowfall થઈ રહ્યો છે, ત્યાં અત્યારે બરફના થર જામી ગયા છે અને પ્રવાસીઓ મજા માણી રહ્યા છે.